અહીં વાત કરવામાં આવે છે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ઉમરાવ ગામની. અહીં નવીનગરી ફળિયામાં ઉતરીનાબેન વસાવા 8 સભ્યો સાથે સંયુક્ત પરિવારમાં સાથે રહે છે અને એક દિવસ ઉતારીની બેનને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થતાં તેમના પુત્ર તેમને અંકલેશ્વર ખાતે આવેલ હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં હૃદયને લાગતી બીમારી હોવાનું નિદાન કરવામાં આવ્યું. હવે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે ઓપરેશન કરવા આવવાનું પરિવાર માટે શક્ય ન હતું, ત્યારે આયુષ્યમાન કાર્ડ થકી ઉતરાનીબેન વસાવાને રૂપિયા 6.60 લાખથી વધુની વિનામૂલ્યે સારવાર મળી. નર્મદા જિલ્લામાં વર્ષ 2023-24માં સરકારી હોસ્પિટલમાં રૂપિયા 15.16 કરોડની સારવાર સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીનું આરોગ્ય કવચ આપવામાં આવે છે. લાભાર્થીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના થકી મારી માતાને નજીવન મળ્યું છે.
એને વારંવાર દુઃખ થતું હતું હૃદયનું. અમે ઝઘડિયા લઈ ગયા કસ્તુરબા હોસ્પિટલમાં. ત્યાં થોડી સારવાર કરી અને પછી અમને કીધું કે તમે અંકલેશ્વર જતા રહ્યો. અંકલેશ્વર ગયા એટલે અમારે આયુષ કાર્ડ છે તમારી પાસે? તો અમે કીધું હા, બતાવો. તો બતાવ્યું. એમાં મારી માનું હૃદયનું ઓપરેશન ફર્સ્ટ ક્લાસ કર્યું એ લોકોએ. તે એ લોકોએ તદ્દન ફ્રીમાં કર્યું છે અને 6,60,000 જેવો અમારો ખર્ચો થયો છે. સરકારશ્રીનો આભાર.